બારડોલી નગરવાસીઓને ગણપતિ વિસર્જનમાં પડી શકે છે મુશ્કેલી. નગરપાલિકાએ જગ્યાએ મીંઢોળા કિનારે ઓવારો બનાવ્યો હતો. એ પ્રાઇવેટ માલિકીની જગ્યાના માલિકના પક્ષે કોર્ટમાં નિર્ણય આવતા આજે ઓવારાનો કેટલોક હિસ્સો તોડવામાં આવ્યો હતો. બારડોલી નગરપાલિકા વિસ્તારમાં ગણેશ ઉત્સવ દરમિયાન આશરે ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે અને ગણપતિ વિસર્જનના દિવસે 4 ફૂટથી નાના ગણેશ પ્રતિમાનું મીંઢોળા નદીમાં રામજી મંદિર નજીક વિસર્જન કરવામાં આવે છે. વર્ષ 1999માં નગરપાલિકા દ્વારા વિસર્જન માટે અહીં પગથિયા બનાવવામાં આવ્યા હતા અને વર્ષ 2007માં આ જગ્યા પર સિમેન્ટ કોન્ક્રીટ કરી ઓવારાને મોટો કરવામાં આવ્યો હતો. જોકે આ ઓવારો મોટો કરવામાં કેટલી જગ્યા ખાનગી માલકીની પણ લઈ લેવામાં આવી હતી. જોકે જમીન બળવંતસિંહ પરમાર દ્વારા પોતાની જગ્યા પરત લેવા માટે કોર્ટમાં અરજી કરી હતી. હાલમાં જ કેસ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા દિવસમાં 7 મૂળ માલિકને જમીન પરત કરવાનો હુકમ કરતા આજરોજ ઓવારો તોડવામાં આવ્યો હતો અને જમીન મૂળ માલિકને સુપ્રત કરવામાં આવી હતી. જેને લઈ હવે તહેવાર માટે છે ત્યારે બારડોલી નગર સ્થાપિત કરવામાં આવતી ગણેશ પ્રતિમા વિસર્જન ક્યાં કરવી એ સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. Suresh Rathod, Hind TV news, Bardoli.